Audio Jungle.
કરોડો શ્રમજીવી લોકોને ભવિષ્યમાં ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે વર્ષ 2015માં આ યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઉદ્દેશ વૃદ્ધાવસ્થામાં સમયે નીચેલા અને મધ્ય વર્ગના લોકો માટે ગેરંટીકૃત માસિક પેન્શનની વ્યવસ્થા કરવાનો છે. જો તમને નિવૃત્તિ પછીના જીવન અંગે અગાઉથી નાણાકીય આયોજન નહીં કરો તો ભવિષ્યમાં તમારે ઘણી નાણાકીય મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આ એપિસોડમાં આજે અમે તમને સરકારની એક ખૂબ જ મહત્વ રોકાણ યોજના વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ યોજનાનું નામ અટલ પેન્શન યોજના છે. અટલ પેન્શન યોજનામાં રોકાણ કર્યા પછી તમને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 5,000 રૂપિયાનું પેન્શન મળે છે. આ યોજના દેશમાં ખૂબ જ લોકપ્રિય છે. કરોડો શ્રમજીવી લોકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે વર્ષ 2015માં યોજના શરૂ કરી હતી. આ યોજના ઉદ્દેશ વૃદ્ધાવસ્થા સમયે નીચલા અને મધ્ય વર્ગના લોકો માટે ગેરંટીકૃત માસિક પેન્શનની વ્યવસ્થા કરવાનો છે. જો તમને 18 વર્ષની ઉંમરમાં આ યોજના માટે અરજી કરો છો તો તમને દર મહિને 210ની રૂપિયાની રોકાણ કરવું પડે છે. તમારે 60 વર્ષની ઉંમર સુધી આ રોકાણ ચાલુ રાખવું પડે છે. 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 500 રૂપિયા પેન્શન મળે છે.